લોકો મને મારવાની ધમકી આપે છે. અત્યારે મહિલા મંડળમાં મેં કેસ કરવાની હતી, પણ મેં કીધું કે પહેલા તમારા પાસે આવીશ, મારો અહીંયા સોલ્યુશન મળશે તો મને કઈ જવાની જરૂર એ આવી જવા જોઈએ બસ, બધા નામે મને લઈ જવા જોઈએ બસ.
કોઈ કેસ કરવાની જરૂર નહીં.
માતા આવું કરી આપો બસ.
હવે હું કહું એવું તારે કરવાનું.
બસ, બોલો.
હવે તારે એને ફોન નહીં મારવાનો.
બસ તમે કે મેં બહુ ફોન મારું માતાજી, અત્યારે બી કર્યું ને ગાળ આપી દીધી, મને મૂકી દીધી ફોન.
હવે તારે એને ફોન નહીં મારવાનો.
બસ મને આવું કઈ કરી આપો કે મારું મગજ
હવે એવો તાર જોડે આવે એવું કરું તું મેલડી માતા હાચો. અને અહીં કગરી માફી માંગ. જો એવું એના ઘરમાં ખેદાન મેદાન 21 દાડામાં કરીને ના આવી જાવ તો મારો મેલડીનો વેન.
આવું કરી આપો.
એ બેટા, કોક જગતમાં કોક કોકની આબરૂ લે ને, એ દાડો હું મેલાની માડોડી જાલી નહીં રહેતી લે. અને પેલું બોલીશું, કોક કુવાસી મારા મઢે આવીને નમ મને મેલડીને કગરે એટલે ત્રણ હોળ પહોળ દાડામ બરોબર ના થયું હોય એવું કરીને આવતી રહું. હા? પણ મારો ભગવાન જબરો છે ભાઈ. આ જગતમાં છે ને, આ જગતમાં ભાઈ, દરેકને કહું છું, કોઈ કોઈનું થયું નહીં. અને આ જગતમાં લોકોને આબરૂ લેવાનો શોખ થઈ ગયો છે, પણ એવા લોકોને ખબર નહીં ભાઈ, અમારા દેવના ભાઈ બજારમાં છે ને, અમારા દેવના ભાઈ આ રાજપાટમાં સવાન અમારે આ દેવનો બરોબર કદાચ ભાઈ સતનો દરબાર છે. આ સતના દરબારમાં અંધાર નહીં, અજવાળ ચાલે છે, અજવાળ. એટલે.